દિવસે ને દિવસે સાયબર ક્રાઇમના બનાવો વધી રહ્યા છે, તેવામાં હવે સુરતમાંથી કેટલાક ચોંકાવનારા સાયબર ક્રાઇમના કેસો સામે આવ્યા છે, જેમાં હવે ઠગો કોઈ ઓટીપી કે લિંક દ્વારા નહીં પણ ગે એપ્લિકેશન મારફતે લોકોને લૂંટી રહ્યા છે. અત્યાર સુધી આવી ત્રણ ગેંગ ઝડપાઈ છે, જે ગે લોકોને શિકાર બનાવી લૂંટને અંજામ આપતા હતા. કેવી રીતે આ ઠગબાજો શિકારને શોધી અને મિશનને પાર પાડતા હતા તે અંગે સાયબર એક્સપર્ટ સ્નેહલ વકીલ માહિતી આપતા જણાવે છે.
જનરલી તેઓ શું કરે છે કે ગ્રાઇન્ડર હોય કે કોઈ બી બીજી આવી એપ્સ હોય, તેના થ્રુ પોતાના જ લોકોને ક્રિએટ કરીને આર્ટિફિશિયલી આવા લોકોને એ લોકો એક્સેપ્ટ કરે છે, એમને ફ્રેન્ડશિપ રિક્વેસ્ટ મોકલે છે, એમની સાથે કોર્ડિનેટ કરે છે અને પછી તેઓ એમને કશે મળવા બોલાવે છે. અને ત્યારબાદ જ્યારે તેઓ પોતાની પ્રાઇવેટ મુવમેન્ટ માટે બધું એ લોકો આગળ વધતા હોય છે, એ જ ટાઈમ પર there are couple of people કે જે કોઈકને કોઈક રીતના ઘાતક રીતના, આપણે એમ કહી શકીએ છીએ કે આવા લોકોને સેક્સ્યુઅલી અબ્યુઝ પણ કરે છે અને ઘણી બધી જગ્યાએ તેમની પાસે સારું એવું રેન્સમ વસૂલે છે.
આ તમામ ગેંગમાં સત્તરથી લઈને ત્રીસ વર્ષની ઉંમરના યુવકો સંકળાયેલા છે. મોટાભાગના આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી, જો કે બે શખ્સ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આવા કિસ્સામાં જેટલું બની શકે એટલું જલ્દી સાયબર ક્રાઇમનો સંપર્ક કરવો જોઈએ.
સુરતમાં ગે એપના ઉપયોગનો હવે દુરુપયોગ થઈ રહ્યો છે. યુવકો જ યુવકોને બોલાવીને તેને બ્લેકમેલ કરીને રૂપિયા પડાવી રહ્યા છે. આ બાબતે સાયબર એક્સપર્ટ પણ તેમને જાગૃત કરી રહ્યા છે અને પોલીસ પણ જાગૃત કરી રહી છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.